નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના હલુરિયા ચોક પાસે આવેલ મોઢ ચાતુર્વેદીય રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિની વાડી ખાતે જ્ઞાતિની બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. navratri પર્વમાં માતાજીના ગરબાનું આગવું મહત્વ છે, ત્યારે શહેરમાં વિવિધ જ્ઞાતિ મંડળો દ્વારા બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. Bhavnagar ના હલુરિયા ચોક પાસે આવેલ modh chatirvediya rajgor samvay જ્ઞાતિની વાડી ખાતે પણ બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વ્યવસ્થા સંભાળી હતી.